મીઠું ખરીદવા માટે કયો દિવસ શુભ માનવામાં આવે છે? જય શ્રી કૃષ્ણ મિત્રો. સનાતન ધર્મમાં કોઈ પણ વસ્તુ ખરીદી માટે શુભ દિવસ જણાવવામાં આવે છે. કહેવાય છે કે તે દિવસે કોઈ પણ વસ્તુ ખરીદી કરવામાં આવે તો શુભ ફળ મળે છે અને જીવનમાં આવતી અડચણોથી મુક્તિ મળે છે. vastushastરમાં અનુસાર ઘરમાં મીઠું રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તેથી તેને ખરીદવાનો યોગ્ય સમય ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવામાં મદદ કરી શકે છે. જ્યોતિષશાસ્ત્રમાં મીઠાને શુક્ર ગ્રહ સાથે જોડવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે મીઠું ખરીદવાથી વ્યક્તિ આર્થિક પરેશાનીઓમાંથી મુક્તિ મેળવી શકે છે અને ઈચ્છિત પરિણામ પણ મેળવી શકે છે. હવે આવી સ્થિતિમાં મીઠું ખરીદવા માટે કયો દિવસ શુભ માનવામાં આવે છે, ચાલો તે જાણીએ. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. શુક્રવારે દેવી લક્ષ્મી અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. તે ખાસ કરીને સારા નસીબ અને સમૃદ્ધિનો દિવસ આપવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે મીઠું ખરીદવાથી વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આવે છે. મીઠું જીવનમાં સંતુલિત જાળવવામાં મદદ કરે છે. તેને શુદ્ધતા અને સ્થિરતાનું પ્રતીક પણ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે શુક્રવારે મીઠું ખરીદવાથી વ્યક્તિને આર્થિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં આવતા અવરોધો પણ દૂર થાય છે. જય માતાજી.